તો આ તરફ રાજકોટના મંગળા મેઇન રોડ ઉપર સરા જાહેર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, તે મુદ્દે હવે મોટા સમાચાર મળી રહ્યા છે. ફાયરિંગ મુદ્દે હવે કડક પગલાંની માંગ ઉઠી રહી છે. મુર્ગા ગેંગના મુખ્ય સૂત્રધાર સમીર ઉર્ફે સંજલાની ધરપકડ કરી લેવામાં આવી છે. ગત ઓગણત્રીસ તારીખે પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ વચ્ચે સામસામે ફાયરિંગ થયું હતું. કડી વિસ્તારમાં ફરતો હોવાની પોલીસને બાતમી મળી હતી, જેથી પોલીસે તપાસ કરી અને આરોપીને ઝડપી લીધો છે. પોલીસથી બચવા માટે મહિલાના કપડાં પહેરીને આરોપી ફરતો હોવાની વિગતો મળી છે.
રાજકોટ શહેરના મંગળા રોડ ઉપર મુર્ગા ગેંગ અને પેંડા ગેંગના સાગરીતો વચ્ચે જે ફાયરિંગની ઘટના બની હતી, મોડી રાત્રિના સરા જાહેર સામ સામે ફાયરિંગની ઘટના બની હતી. તેને લઈને મુખ્ય જે આરોપી છે મુર્ગા ગેંગનો સંજય ઉર્ફે સંજલો છે, તેને ઝડપી પાડવામાં આવ્યો છે. એસઓજીની પોલીસની ટીમ દ્વારા મુખ્ય આરોપી છે તે મહિલાઓના કપડાં પહેરી અને પોલીસથી છુપાયો હતો અને પોલીસથી છુપાવવા માટે થઈ ને મહિલાઓના કપડાં પહેરી અલગ અલગ વિસ્તારોમાં ફરતો હતો ને તેની જ બાતમીના આધારે એસઓજીની ટીમે તેના ઉપર વોચ રાખી હતી. સંજય ઉર્ફે સંજલાને ઝડપી પાડવામાં સફળતા મળી છે. બંને ગેંગ સામે જે રીતના ઝડપી પાડવામાં આવ્યા છે તેમાં હાલ ગુજસી ટોક હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવી છે. લગભગ અત્યાર સુધીમાં બંને ગેંગના લગભગ પચાસથી વધુ આરોપીઓને ગુજસી ટોક હેઠળ જેલ હવાલે પણ કરી દેવામાં આવ્યા છે. અત્યારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે રીતના સંજલા તરીકે ઓળખાય છે મુર્ગા ગેંગનો મુખ્ય જે ગેંગનો સાગરીત છે, ગેંગ ચલાવનાર છે, તેને હાલ એસઓજીએ ઝડપી પાડ્યો છે ને પોલીસ દ્વારા તેની ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યા છે. જે સામ સામે મોડી રાતના સરા જાહેર જે ફાયરિંગની ઘટના બની હતી તેને લઈને તેની પૂછપરછ કરવામાં આવી છે. રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે કે કઈ રીતના બંને ગેંગો સામ સામે થઈ હતી અને કઈ રીતના તેના ઉપર જે ફાયરિંગો થયા હતા, કેટલા રાઉન્ડો ફાયરિંગ થયા હતા, તેને લઈને હાલ પોલીસ છે તેને રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે લાવવામાં આવી છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે રહીમ લાખાણી, gujarat first, Rajkot.